તમે બોલો છો હા જી કઈ રીત ના એક બાજુ થી વાત તમે વિડિયો માં મૂકી શકો કોણ બોલો છો હું એની દીકરી બોલું છું કેની દીકરી આ કેને અને તમે એમ કેને કાઢી મૂકો એની એ કાઢી એટલે આ બોલી છે એમના પપ્પા છે એમની દીકરી અને તમે બોલા એમના કઈ બોલા બોલા ભાઈ ભેગી એટલે આ બોલા ભાઈ ઓલા કેન્સલ છે ને એની દીકરી છે બોલા ભાઈ સામે સેકન્ડ રહ્યો એના ઘરે ઈ હા

પરંતુ મિત્રો ત્યારબાદ જે છે એ અભાઈ હતા તેમની દીકરીએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે અને ધમકી આપી છે અને ખખડાવે છે કારણ કે મિત્રો દીકરીનું કહેવું છે કે જે માજી વાત કરી તદ્દન ખોટી છે એમાં કોઈનો વાંક નથી તેમજ મિત્રો તમે મનસુખભાઈ રાઠોડ વિશે એ દીકરીનું કહેવું છે કે તમે કોઈપણને પૂછ્યા વગર એક પક્ષની વાત સાંભળી અને વિડીયો અપલોડ કરો છો વિડીયો કોને પૂછીને વાયરલ કરે મિત્રો આ બાબતે મનસુખ રાઠોડને ધમકી આપી છે જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ દીકરી તેમજ જે ભાઈ છે તેની પ્રેમિકા સાથે પણ ચર્ચા કરી રહ્યા છે

લાભુ બેન જાદો કે આ ગામના બેડી ના શેને ના કાઢી મૂક્યો ની તમે વાયરલ નો કર્યો લાભુ બેન તો તમે એની વાત કરો થાય તમે મને વાત કરો છો હું તમને ના મને લાભુ બેને ફોન કર્યો હું ઓળખતો નથી અને તમે કોણ બોલો ઓળખતો નથી તમે કોણ બોલો હું એને દીકરી બોલું છું કેની દીકરી

કોમલ બેન ઈ કે કોમલ બેન પેલા કોમલ બેન તમે ત્યાંથી બાટલા ચડાવવા માં પેલા હું સાંભળી હા કોમલબેન જે તમે કોમલ તમે કઈ બાટલા

એ નથી નથી એક મિનિટ પણ આલો નથી થાતા નહી થાતા તો નહી થાતા કાઈ કોઈના સંબંધ તારા પપ્પા એને તમને એમ કીધું કે કાઢી મૂકી ઈ વાત આવ કોટી છે ઈ રિક્વેસ્ટ મારી શ્રદ્ધાબેન ઈ વાત હું તમારી વાતને સ્વીકારું છું પણ તમારા પપ્પા થઈ ગઈ તો તમારી ફેગા ત્યાં રહેતા જ હતા

રિંગ કરો છો તો મારે વાયરલ કરવાનો તો મારે એ તમારા પિતાશ્રી ને તમારા દાદી જવાબ દેવાનો તમે ફોન નહીં કરો મારે ક્યાં કાંઈ કરવા જવું છે અમારો કાર્યકરની જે ભૂમિકા છે એ અમે ફસવી છે અમારે કાંઈ લેવા દેવા નથી જો તમે જેની ભેગા રહ્યો છો ઈ તમારા ઓળખીતા નથી

કોમલ બેન તારા પપ્પા ના પ્રેમ હતો ત્યાં રહેતા ઈ વાત હાચી ખોટી

બેન કરોર નજીક નું પોલીસ ના પાડતા નથી તમે ફોન કરો છો તમારી દાદી પપ્પા તમે એની ભેગા રહ્યો છો એટલે અટાણા તને એને હાચવી છે એટલે તને એનું પેટમાં પડે એ વાતમાં હું તને એવું નથી ના પાડતો તું એની ભેગી

તારી દાદી માં જે છે તારા પપ્પાની માં હા તારી દાદી માં એને જે આક્ષેપ કર્યા એ આક્ષેપ ખાલી મુદ્દો એટલો જ છે કે એને જે તે સમયે પ્રેમ હતો જે થઈ ગયો તમે બે બેનુ નિયાર્યો છો હજી તારે બેનુ નામ શું છે વિધિ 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 અને તારું નામ શ્રદ્ધા હવે શ્રદ્ધાબેન ઈ બાબત ની અંદર તારી દાદી માએ જે તે સમયે તમારે જે કાઈ પ્રેમ હતો નોતો ઈ તો તમને તને ખબર જ છે અત્યારે હાલ મારી વાત પણ તને જે તારા નવી મોટી માં છે એને હાચવા તા અને એને તમને મોટી કર્યું એટલે ઈ વાત માં તમારે એનો ગુણ ભૂલાય નહીં નહીં નો એટલે હું અત્યારે ઊભી હું હા એટલે એમાં હું તને એવું નથી કહેતો કઈ તારી મોટી માં ખોટા છે માથે ને રહીને કર્યુંથે ઉભા રહીને કરાયું હોય મારો બાપુ એમ કેતો કે અંતર મંદર આ બધું જોવાથી ને એના કરવાથી એને હાથે બધું થતું હોય છે તો મારા બાપા એ મારી દાદી ને એમ કીધું કે જો હું માની યાર હોય અને હેને આવું થઈ જાહે બધું તો હેને આપણે પૈસા વાળા થઈ જાવ મારા બાપા મારી દાદી ને એમ કીધું તું અને મારી દાદી એ મારી બાપા ની વાત માની લીધી અને પછી એને કીધું કે હા તા મારા બાપા ને એમ કીધું કે તને છૂટ તારે જેમ કરવું એમ કર એટલે હેને મારી દાદી ને મારી માને બધી ખબર હતી એટલે મારા બાપાએ મારી માએ આમાં કાઈ ખોટું નથી કર્યું હાલો ઈ હાલો થઈ ગયું પછી તારા જે મારા બાપો હા ખોટારો એને એમ કીધું કે આંતર મંતર થી આ બધું થવાનું છે જોવા કરવાથી તમે માનો હા જોવા કરવાથી એવું કાઈ થાય ના ઈ તો

અને પછી મારા પપ્પા કેન્સર થયું તો ત્યાં મારા પપ્પા હે ને ઈ મારી પાસે ગયો અમે એને કીધું કે તું ઈ ગયો છે અને ત્યાં એમ ખોટા વાગ નાખે છે કે અમે એને કાઢી મૂક્યો પણ એમાં એવું છે બેટા ઈ વાત એવું છે અને એને મને એમ કીધું કે તું મારા ભેગિયા મારે કીધું મારે નથી આવું એટલે ઈ વાત નું ઈ બધાને ખરખો દુઈ પડી છે કે અમે શું કામ ને શું કામ અમને આયા શું કામ ને રહી છે ઈ વાત બધાને નડે છે બેટા મારી પણ એની રહ્યો ને તો તમને હવાજ ના મળે કેમકે તમે બચપનમાં જેની ભેગા મોટા થયા હોવ એને આકાર હવે એને જ માં માની લેવી પડે એમાં અમે તમને ના પાડતો નથી એમાં મારો કોઈ વિરોધ નથી બેટા વાત એટલી જ છે કે તારી દાદી માને હવે તમે જુવાન થયું એટલે એને હવે જોઈએ હું તો એના માટે એને ફોન કર્યો હોય સાંભળી લે સમજી ગયા કે બંદ હા એમાં તારા મોટા બાપા હું કે એને આપતો ફોન મારા મોટા બાપા નથી આમાં તો ઈ કોક બોલે છે બાજુમાં મારા મોટો બાપા કાઈ આમાં છે નહીં એમ નથી કે તો ઈ બાજુમાં બોલે છે ને એમાં મોટા બાપા નથી તો એમની તો તા હાલ ઈ હું એક હું તને પૂછું કે બેટા આ વાતમાં તમે તને જે આટણ ફોન કરાયો તારા મોટી માએ કો કો કોમલ બેન હા કોમલ બેન કીધું કે તું ફોન કર કેમ કે ઈ તો મને ફોન નો કરી કે સાંભળી લે

હાલો હું શ્રદ્ધા બોલું હા બોલો બેન તમે અમારો વિડીયો વાયરલ કરી નાખો કે અમારે અમારે છોકરીઓ નાના ભેગું જ છે આ મોટા મમ્મી મોટા પપ્પા અમારે એના ભેગું નથી રહેવું તમે વાયરલ કાઢ તમે ઓલો વિડીયો કાઢી તો નાખો પણ અમે કીધું એ તો તમે મૂકી આપો ને હા મૂકી આપો બેન મને તારો ફોટો મોકલ અને આ તારો એનો ફોટો મોકલ તારો એકનો ફોટો મોકલ હાલ હું ચડાઈ દઉં ઓકે આ તમારો કાઈ ફોટો છે જીત છે મારો બેન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય હું એક કાર્ય કરું છું મારે અમાર મારી પાસે ટાઈમ નથી તમે ફોટો મોકલો તો આ નંબર કોનો છે